નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad Gundlav ગ્રામ પંચાયતના સરપંચ નીતિન પટેલ, ધમડાચી ગ્રામ પંચાયતના માજી સરપંચ નિલેશ પટેલ, ધડોઈ ગ્રામના યુવા પ્રમુખ કેયુર પટેલ અને એનડીપી ગ્રુપ ગુંદલાવના યુવાનો ભેગા મળી કૈલાશ રોડ ઔરંગા નદી પર અર્ધ વિસર્જિત થયેલા પચાસથી પણ વધુ નાની મોટી શ્રીજીની પ્રતિમાનું પુનઃ વિસર્જન કરી સમાજમાં ભક્તિનો જાગૃતિનો સંદેશ પાઠવ્યો છે.
ગુંદલાવ ખેરગામ હાઈવે રોડ હાઈવે છે, રસ્તો છે જે આવેલો છે, અહીંથી અનેક વાર અમારે પસાર થવાનું રહે છે અને જે તે સમયે વિસર્જન હતું ત્યારે નદીમાં ખૂબ પાણી હતું. તે સમયે જે વિસર્જન કરી સારી શ્રદ્ધા અને પ્રેમપૂર્વક ધર્મના હિસાબે વિસર્જન કરેલું ગણપતિ બાપાની મૂર્તિનું પણ પૂરના કારણે જે નદીની બોર્ડરે વિસર્જન કરવામાં આવેલું હતું, એ જેથી કરીને પાણી ઓછું થતાં મૂર્તિઓ બધી બહાર રહી ગઈ હતી. એમને આજે અમે વ્યવસ્થિત રીતે એમનું વિસર્જન કરી રહ્યા છે, જેથી કોઈની નજરમાં ના આવે અને ગણપતિ બાપાને પણ સારી રીતે અમે વિસર્જન કરી શકીએ. એ માટે આ સૌ અમારા જે મિત્રો છે એમની જોડે ચર્ચા કરી આ પ્રેરણા અમને આપી મિત્રોએ અને આ વિસર્જન કર્યું.